સૌને નમસ્કાર. આજરોજ ગુજરાત વિકાસ સમિતિ દ્વારા સમૂહ લગ્નની અંદર ઉપસ્થિત ડાયસ ઉપર બેઠેલા તમામ વડીલ બંધુઓ, મારી સમક્ષ બેઠેલા તમામ દાતાશ્રીઓ અને ગુજરાત વિકાસ સમિતિના સૌ ટ્રસ્ટીગણ અને સૌ કાર્યકર્તા ભાઈઓ અને બહેનો અને જાનૈયા અને માંડવિયા અને નવ દંપતીને હું આ તબક્કે ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આમ તો સમય ઘણો થઈ ગયો છે, આમાં લગભગ આખું ખેતરની ખેડ થઈ ગઈ છે અને શેઢા મોસમમાં મારો વારો આવ્યો છે, એટલે મારી આગળના વક્તાઓએ ઘણી ચર્ચાઓ કરી છે, પણ મારે માત્ર ને માત્ર એક જ વાત કરવી છે કે હું જ્યારે અહીંયા અંદર પ્રવેશ લઈ રહ્યો હતો ત્યારે મેં આ હું ઊભેલો છું એ ડાબી સાઈડ ઉપર કરિયાવર અહીંયા મૂકવામાં આવ્યો છે. મેં જોયું કે પ્રવીણભાઈ અને એમની ટીમે કરિયાવર એકદમ દિલથી, જે કન્યાઓને એના ઘરે એના માતા પિતા એટલી દેખરેખ ન રાખે ને ન કરી શકે એવો કરિયાવર અહીંથી આપવામાં આવે છે. એક એક વસ્તુ સારી ક્વોલિટીની અને યાદ કરી કરીને કન્યાને જે પણ જરૂરિયાત હોય એ કન્યાદાનની અંદર આપવામાં આવ્યું છે. તો કન્યાઓની માતાને મારી વિનંતી છે કે તમારે કન્યાદાન રૂપી તમારી દીકરીને માત્ર કન્યાદાનમાં કે તમે એને અઠવાડિયે બે દિવસે ત્રણ દિવસે ફોન કરો ને તો એવો ફોન કરજો કે બેટા તને જે પણ મળ્યું છે એ તારો પરિવાર છે ને તારું ઘર છે, તો આ મોટામાં મોટું કન્યાદાન તમારું રહેશે. કારણ કે મેં અનુભવ્યું છે, આ વીસ વર્ષથી રાજકારણની અંદર છું, કે અમારી પાસે જે સમસ્યાઓ આવતી હોય અને એમાંથી અમે નિચોડ કાઢતા હોઈએ તો ખરેખર જે પણ દીકરા દીકરીઓના લગ્ન થતા હોય અને છ આઠ મહિનાની અંદર છૂટું પડવાનું થતું હોય તો મેજોરિટી કેસની અંદર ક્યાંક ને ક્યાંક માતાનો રોલ આવતો હોય છે કે આપણે દીકરીને લાગણીથી ફોન કરતા હોઈએ અને પહેલો પ્રશ્ન આપણે એ પૂછતા હોઈએ કે બેટા તારા સાસુ તને સાચવે છે ને, તારા નણંદ તને પરેશાન તો નથી કરતા ને? એટલે જો ફોન કરો તો દીકરીનું ભવિષ્ય ને જોઈને તમે ફોન કરજો, એવી મારી કન્યાઓની માતાને વિનંતી છે. કારણ કે મારા શબ્દો કદાચ કન્યાની માતાઓને અઘરા લાગશે, પણ મેં જે અનુભવ્યું છે અને મારી પાસે જે સમસ્યાઓ આવી છે અને એની અંદરથી મેં આ જોયું છે, એટલે આ મારી એક આપ સૌને વિનંતી છે. અને કન્યાદાન રૂપી કન્યાને એ પણ શીખ આપજો કે જેમ તું અહીંયા મારા ઘેર મોટી થઈ અને મારું ઘરને તે જેમ સાચવું છે એ રીતે જ હવે તારું ઘર એ છે, એને સાચવજે. આટલી આપ સૌ પાસેથી અપેક્ષા રાખું છું. મને અહીંયા બોલાવી મારું માન સન્માન કર્યું અને બે શબ્દ બોલવાની તક આપી એ બદલ ગુજરાત વિકાસ સમિતિના તમામ ટ્રસ્ટીશ્રીઓનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
ખૂબ ખૂબ આભાર વીડી ઝાલાવાડિયા સાહેબ.